ઓમ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય શકલાય જગદહિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. કરારવિંદે ન પદારવિંદં મુખારવિંદે વિનવેશયન્तं વટસ્ય પત્રસ્ય પુટે શયાनं બાलं મુકુંદં મનસા સ્મરામિ. ત્રયી સાંખ્યં યોગ પશુપતિમતાં વૈષ્ણવમિતિ પ્રભિન્ને પ્રસ્થાને પરમિદમદપથ્યમિતિ ચ રુચીનાં વૈચિત્ર્યા દ્રજુકુટિલનાનાપથજુષાં નૃણામેકો ગમ્ય ત્વમસि પયસા વર્ણવ ઇવ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતે પ્રદે વસતવં મમ જીવાગ્રે હરિહર જગદંબા નામ પ્રદા ભવે. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. દર્શક મિત્રો, ચાલો આપણે શિવગંગામાં સ્નાન અને પાન કરવા માટે જઈએ. સૂતજી મહારાજ કહે છે કે હે મહામુનિઓ, અગાઉ અંધકાસુર નામનો અસુર સમુદ્રના ખાડાનો આશરો લઈને રહેતો હતો. તે દેવોને ખૂબ જ પરેશાન કરતો હતો. તેણે ત્રણેય લોકને વશ કર્યા હતા. તેથી દેવોએ ભોળાનાથની સ્તુતિ કરી. અપો દ્રષ્ટિમાં તેજ અનોખો, સારી સૃષ્ટિમાં શિવરૂપ દેખો, મારા દિલમાં વસો, હૈયે આવી હસો, શાંતિ સ્થાપો, દયા કરી દર્શન શિવ આપો. ભોળાનાથની સ્તુતિ કરી શિવજીને પ્રસન્ન કર્યા. શિવજીએ કહ્યું કે મેં તમારી પ્રાર્થના સાંભળી છે. હું તે અંધકાસુરનો નાશ કરીશ. તમે સૈન્યને લઈને જાઓ, હું ગણો સાથે આવું છું. શિવજીની આજ્ઞા મળતા દેવો સૈન્યને લઈ દૈત્યની સામે આવ્યા છે. તે વખતે દેવો અને દૈત્યોનું ભયંકર યુદ્ધ થયું. આ વખતે ભોળાનાથ પ્રગટ થઈ અંધકાસુર જેવો ખાડા પાસે પહોંચ્યો કે તરત જ ભોળાનાથે તેને ત્રિશૂળમાં પરોવી દીધો છે.
અંધકાસુરે શિવજીને પ્રાર્થના કરી એટલે શિવે પ્રસન્ન થઈ વરદાન માગવા માટે કહ્યું. ત્યારે અંધક દૈત્યે કહ્યું કે મને આપની ભક્તિ આપો પ્રભુ, અને કૃપા કરી આપ અહીં રહો. આથી ભોળાનાથે તેને ખાડામાં નાખી દીધું અને લોકોનું કલ્યાણ કરવા પોતે લિંગ સ્વરૂપે ત્યાં આગળ રહ્યા છે. તે લિંગ અંધકેશ નામે પ્રસિદ્ધ થયું. બોલો અંધકેશ્વર મહાદેવ કી જય. તેનું પૂજન કરવાથી 6 મહિનામાં પોતાની ઈષ્ટ સિદ્ધિ પ્રાપ્ત થાય છે. જે બ્રાહ્મણ લોકનું હિત કરનાર શિવલિંગનું પોતાની આજીવિકા માટે 6 મહિના સુધી પૂજન કરે છે તેને દેવલોકની પ્રાપ્તિ થાય છે. ઉમાપતિ મહાદેવ કી જય. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. આજે સૌને હર હર મહાદેવ, કાલે વેલા આવજો. શિવપુરાણની કથા સાંભળવા આવે તેને લાવજો. ઉમાપતિ મહાદેવ કી જય. હે ભોળાનાથ, આપે અંધકાસુરને આપના ચરણોની ભક્તિ આપી પ્રભુ, એ જ પ્રમાણે અમ સબ સર્વ ભક્તોને આપના ચરણોની ભક્તિ આપજો, સર્વનું કલ્યાણ કરજો. ઉમાપતિ મહાદેવ કી જય.